તો આખરે શું છે આઈએનએસ સુરતની ખાસિયતો એ જાણીએ, કારણ કે તેના જે ફીચર્સ છે તે દુશ્મનને ધૂળ ચટાડવા માટે પૂરતા છે. એકથી એક ખાસિયતો છે આઈએનએસ સુરતની. 32 બરાક 8 મિસાઇલ તૈનાત કરી શકાશે. આઈએનએસ સુરતની જે કેપેસિટી છે, જે એફિશિયન્સી છે તેની આપણે વાત કરી રહ્યા છે. 16 બ્રહ્મોસ મિસાઇલ સહિત અનેક શસ્ત્રોથી સજ્જ છે આ આઈએનએસ સુરત, જે ભારતની સૌથી મોટી તાકાત છે. વિશાખાપટ્ટનમ ક્લાસના મિસાઇલ ડિસ્ટ્રોયરથી સજ્જ છે, એટલે કે દુશ્મનને ધૂળ ચટાડવા માટે ખૂબ જ મહત્વની છે આ ફીચર આની. અને 56 કિલોમીટર પ્રતિ કલાકની ગતિ છે આની, અને ખાસ કરીને 45 દિવસ સુધી સમુદ્રમાં રહેવાની પણ ક્ષમતા છે આઈએનએસ સુરતની. તો આ છે વિશાળકાય આઈએનએસ સુરતની ખાસિયતો. આઈએનએસ સુરત રડારમાં ન દેખાય તે પ્રકારે કરવામાં આવ્યું છે આને ડિઝાઇન, અને આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ફીચર છે આની. સબમરીન વિરોધી રોકેટ લોન્ચર, તોપ સહિતના અત્યાધુનિક શસ્ત્રથી લેસ છે આઈએનએસ સુરત. સબમરીન વિરોધી રોકેટ લોન્ચરથી પણ સજ્જ છે. જ્યારે પણ આ રીતની કાર્યવાહી થાય તો દુશ્મનને પૂરો જવાબ દેવાની તૈયારી છે આઈએનએસ સુરતમાં. સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ પણ થઈ ગયું છે.